મહત્તમ તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર થઈ ગયો. Rajkot માં તાપમાનનો પારો ઉંચકાતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. Rajkotમાં કાળઝાળ ગરમી પડતા મહાનગરપાલિકા દ્વારા રેડ એલર્ટ જારી કરાયું છે. સાથે જ લોકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે આ ગરમીમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મીઓને બપોરે 1:30થી 4:30 સુધી પોઈન્ટ મુક્તિ આપવામાં આવી છે. અગત્યના પોઈન્ટ પર પીએસઆઈને પેટ્રોલિંગ કરવાનું સૂચન આપવામાં આવ્યું છે.
હીટવેવની આગાહી વચ્ચે રાજ્યમાં છેલ્લા 3 દિવસથી છે તે 45 ડિગ્રીને પાર છે તે તાપમાનનો પારો પહોંચ્યો છે. જ્યારે Rajkotની વાત કરવામાં આવે તો Rajkotમાં છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી લોકોને છે તે બહાર ન નીકળવા માટે છે તે અપીલ પણ કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે સિગ્નલ પોઈન્ટો છે તે પણ છે તે બંધ રાખવામાં આવે છે 1થી 4ના સમયગાળા દરમિયાન. ત્યારે એ ટ્રાફિક પોલીસને છે તે પણ રાહત મળી હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કારણ કે ટ્રાફિક પોલીસને છે તે પોતાની ફરજ છે 1થી 4 દરમિયાન છે એ પોતાની ફરજમાંથી છે તે રાહત આપવામાં આવી છે. એટલે કે 1 વાગ્યાથી 4, 4:30 વાગ્યા સુધી છે તે ટ્રાફિક પોલીસ છે તે પોતે પોઈન્ટ મુક્તિ આપવામાં આવી છે. ડીસીપી પૂજા યાદવ દ્વારા છે તે આ નિર્ણય લેવાયો છે. જ્યારે સમગ્ર રાજ્યમાં છે તે હાલ ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkotમાં છે તે એ સૂર્યનારાયણ છે તે પ્રકોપ થતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લોકો છે ને છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે અપીલ પણ કરવામાં આવી છે કે જરૂરી સમય સિવાય છે તે બહાર ન નીકળવાની છે તે અપીલ કરવામાં આવી છે. ત્યારે Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે Rajkotમાં છે તે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે લોકોને છે તે કામ સિવાય બહાર ન નીકળવા માટેની મહાનગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે. જ્યારે પોલીસ અને ટ્રાફિક પોલીસને છે તે પોઈન્ટ પર છે તે મુક્તિ આપવામાં આવી છે. જે અગત્યના પોઈન્ટો છે ત્યાં એસીપીને છે તે રાઉન્ડ અપ એટલે કે પોતે નિગરાણી રાખવાની છે તે કામગીરી સોંપવામાં આવી છે. જે ટ્રાફિક પોઈન્ટ ઉપર છે તે ટીઆરબી જવાન હોય કે પોલીસ જવાન હોય તેમને છે તે એ ઉનાળાનો પ્રકોપ જે જોવા મળી રહ્યો છે તેમાં છે તે પોતે એ પોતાની ફરજમાંથી છે તે રાહત મળી રહી છે. એ ડીસીપી પૂજા યાદવ દ્વારા છે તે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે સમગ્ર રાજ્યમાં છે તે હાલ તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે, જ્યારે Rajkotમાં છે તે પોલીસ તંત્રને અને જે ટ્રાફિક પોલીસને છે તે મહત્ત્વના છે કહી શકાય તેવો નિર્ણય છે તે હાલ પૂજા યાદવ દ્વારા લેવામાં આવ્યો છે, જેથી કરી અને જે તે પોતે ફરજમાં છે તે રાહત મળી શકે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારમાં વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની. વડોદરા.